નમસ્કાર, JAMBUGHODA LIVEમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. હાલોલના પાવાગઢ રોડ પર નવી કોર્ટ સામે તેમજ હોટલ હેરિટેજ સામેના ગેરકાયદેસર ઊભા કરાયેલા પાકા બાંધકામ નગરપાલિકા તંત્ર દ્વારા તોડી પડાયા. હાલોલના પાવાગઢ રોડ પર આવેલ નવીન કોર્ટ સામે સર્વે નંબર 534/1 અને 534/2 આદિવાસી 73 એની જમીનમાં કેટલાક લોકો દ્વારા પાકા બાંધકામો, જેમાં મકાનો, દુકાનો, રહેઠાણો સહિતના બાંધકામો ગેરકાયદેસર રીતે ઊભા કરીને જમીન પર કબજો કરવામાં આવ્યો હતો. જેમાં આદિવાસી 73 એની શરતની જમીન પર ગેરકાયદેસર રીતે કબજો કરી અરજદારોએ આદિવાસીની જમીન હોવા છતાં લાગતા વળગતા તંત્રના સક્ષમ અધિકારીઓની કોઈપણ પ્રકારની મંજૂરી લીધા વિના ગેરકાયદેસર રીતે વેચાણ વ્યવહાર કર્યા હતા અને બિનખેતીની પરવાનગી મેળવ્યા વગર અનઅધિકૃત રીતે ગેરકાયદેસર રીતે Halol નગરપાલિકાની આકારણીઓ કરાવી આ 73 એની જમીન પર સોસાયટીના નામે પ્લોટિંગ કરી કોમ્પ્લેક્સ ઊભું કરી પાકી દુકાનો અને પાકા મકાનો સહિતના બાંધકામો કરવામાં આવ્યા હતા. જેમાં આ બાબતની જાણ લાગતા વળગતા વહીવટી તંત્રને થતાં Halol નાયબ કલેક્ટરને પ્રાંત અધિકારી દ્વારા શરત ભંગની કાર્યવાહી કરવા માટે અભિપ્રાય સહ દરખાસ્ત જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂ કરવામાં આવી હતી. જેમાં કલેક્ટર દ્વારા જમીન શ્રી સરકાર કરવાનો હુકમ કરી આ જમીન પર ગેરકાયદેસર રીતે ઊભા કરાયેલા તમામ બાંધકામો સ્થાનિક વહીવટી તંત્ર એટલે કે નગરપાલિકા તંત્ર દ્વારા 20 દિવસમાં તોડી પાડી તમામ ખર્ચ આ બાંધકામ કરનાર લોકો પાસેથી વસૂલ કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. જેમાં 73 એની જમીન પર 534/1ના 9 કબજેદારો દ્વારા કલેક્ટરના હુકમ સામે રાજ્યના મહેસૂલ વિભાગમાં ફેર તપાસ માટે અરજી કરી હતી અને મનાઈ અરજી રજૂ કરવા માટેની લેખિત રજૂઆત કરી હતી. જે અંગે કેસ ચાલી જતા બંને પક્ષોની રજૂઆતના પગલે કોર્ટે ચુકાદામાં મહત્વના મુદ્દાનો ઉલ્લેખ કરી મનાઈ હુકમની અરજી રદ કરતા આ બાંધકામો નગરપાલિકા દ્વારા તોડી પાડવા માટે અવરોધ દૂર થયો હતો. જેને લઈને આજે સોમવારે સવારે 10 વાગ્યા બાદ Halol નગરપાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકરની અધ્યક્ષતામાં Halol નગરપાલિકાના તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે હાલોલની કોર્ટ સામે આવેલા કંચન કૃપા સોસાયટી નામે ગેરકાયદેસર આદિવાસી 73 એની સર્વે નંબર 534/1ની આ જમીનમાં ઊભા કરાયેલા આ ગેરકાયદેસર દબાણો તોડવાની, તેમને તેની સાથે સર્વે નંબર 534/2ના ઊભા કરાયેલા દુકાનો, મકાન સહિતના અંદાજે 40 જેટલા પાકા બાંધકામો તોડી પાડવાની કામગીરી હાથ ધરાઈ હતી. જ્યારે Halol શહેરના પાવાગઢ બાયપાસ રોડ ઉપર હોટલ હેરિટેજ સામે આવેલ 4થી 5 જેટલા કાચા પાકા બાંધકામો પણ તોડવાની કામગીરી નગરપાલિકા તંત્ર દ્વારા હાથ ધરાઈ છે. જેમાં Halol નગર ખાતે છેલ્લા કેટલાય સમયથી ચર્ચાનું કેન્દ્ર બનેલા બાંધકામો તોડી પાડવાની કામગીરી હાથ ધરાતા આસપાસથી લોકો ગેરકાયદેસર દબાણો તોડવાની કામગીરી જોવા માટે ઘટના સ્થળે એકઠા થયા હતા. જેને લઈને ઘટના સ્થળે લોકટોળા ઉમટ્યા હતા, જેમાં દબાણ તોડવાની આ કામગીરી સવારે 10 વાગ્યાથી લઈને સાંજ સુધી યથાવત રહેવા પામી હતી. JAMBUGHODA live, Ramzan Diwan.